તો ગોધરામાં NEETની પરીક્ષા ચોરી કરવામાં મામલે વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ ગુજરાત છોડી રાજસ્થાનના બાંસવાડામાં હોવાની માહિતી મળી હતી, જેના આધારે એલસીબીએ બે ટીમો બનાવીને તાત્કાલિક રાજસ્થાનના બાંસવાડા ખાતે મોકલી આપવામાં આવી હતી. તો ટેકનિકલ સર્વેલન્સની ટીમ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને આ બંને આરોપીઓને હસ્તગત કરી નાયબ પોલીસ અધિક્ષક ગોધરા વિભાગને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યા હતા. આ ગુનામાં પકડાયેલા આરોપી સહિત અન્ય કેટલાક આરોપીઓ સંડોવાયેલા છે, તેમજ આ કેસમાં અન્ય અગત્યના પુરાવાઓ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આપ સૌને ખબર છે તેમ NEET examમાં ગેરરીતિ બાબતે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે, તે ગુનામાં બે આરોપીઓ નાસતા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે આમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.